નમસ્કાર, ચૈતાલી પટેલ, જિલ્લા આઈઈડી કોઓર્ડિનેટર, સમગ્ર શિક્ષા, જિલ્લા શિક્ષણાધિકારી, પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી, ભરૂચ. આજ રોજ બીઆરસી ભવન જંબુસર ખાતે જંબુસર અને આમોદ તાલુકાના વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા, જેવા કે ઓર્થોપેડિક, કાનની ક્ષતિ ધરાવતા, આંખની ક્ષતિ ધરાવતા, એલએમડી, સેરેબ્રલ પાલ્સી, એચઆઈ જેવા બાળકો માટે સાધન સહાયની જરૂરિયાત મુજબ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જંબુસર અને આમોદ તાલુકાના એમ થઈ 250 જેટલા બાળકોએ આજરોજ લાભ લીધો. આ તમામ બાળકોને એમની જરૂરિયાત મુજબ આગામી સમયમાં wheelchair, CP chair, tricycle, hearing aid machine, braille kit, MR kit, ID kit જેવી અલગ અલગ સાધન સહાય આપવામાં આવશે. આ સમગ્ર કેમ્પમાં બીઆરસી કોઓર્ડિનેટર જંબુસર, આમોદ, જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભરૂચ, આઈડી કોઓર્ડિનેટર, સ્પેશિયલ એજ્યુકેટર અને તમામ સ્ટાફ હાજર રહી સમગ્ર કેમ્પને સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. આ તમામ બાળકો શાળાએ જઈને સારામાં સારું શિક્ષણ મેળવી શકે એવો સરકારશ્રીનો આ પ્રયાસ છે.